પહેલી એપ્રિલ બે હજાર પચીસ એટલે કે આજે નવું નાણાકીય વર્ષ શરૂ થઈ ચૂક્યું છે અને આજે ચૈત્રી નવરાત્રિનું બીજું નોરતું પણ છે. પરંતુ ગઈકાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સો કે બસો રૂપિયા નહીં, પરંતુ નવસો રૂપિયાનો ભાવ વધારો નોંધાયો છે. દિલ્હીમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ બાણું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, તેમજ મુંબઈમાં એકાણું હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. દેશભરના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ મોટાભાગે ચોર્યાસી હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની આસપાસ છે. હવે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ ગોલ્ડની કિંમત નવ હજાર બસો નેવ્યાસી પ્રતિ ગ્રામ, જેમાં ત્રાણું રૂપિયા જેટલો વધારો થયો છે. તેમજ બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો તેની કિંમત પણ આઠ હજાર પાંચસો પંદર રૂપિયા પ્રતિ ગ્રામ છે. એમાં પણ ગઈકાલ કરતાં આજે પંચ્યાસી રૂપિયા જેટલો વધારો થયો છે. એટલે આમ જોવા જઈએ તો જો સોનામાં સતત ભાવ વધારો નોંધાયો તો એક લાખની આસપાસ પહોંચતા વાર નહીં લાગે.